આઈસીસીએ ટેસ્ટ ક્રિકેટમાં ટીમોની નવીનતમ રેન્કિંગ જાહેર કરી છે. ઇંગ્લેન્ડ સામેની પાંચ મેચની ટેસ્ટ સિરીઝમાં 4-1થી જીત મેળવ્યા બાદ ભારતીય ટીમ ટેસ્ટ ક્રિકેટમાં વિશ્વની નંબર 1 ટીમ બની ગઈ છે. ભારતીય ટીમ ઓડીઆઈ અને ટી20આઈમાં પણ આઈસીસી રેન્કિંગમાં પ્રથમ સ્થાને. તો આવી સ્થિતિમાં હવે ભારતીય ક્રિકેટ ટીમ ત્રણેય ફોર્મેટમાં વિશ્વની નંબર 1 ટીમ બની ગઈ છે. મહત્વનું છે કે આઈસીસીના લેટેસ્ટ અપડેટમાં ભારતીય ટીમના 4636 પોઈન્ટ અને 122 રેટિંગ છે. તો બીજા સ્થાને રહેલ ઓસ્ટ્રેલિયાનું રેટિંગ 117 છે, જ્યારે ઇંગ્લેન્ડ 111 રેટિંગ સાથે ત્રીજા સ્થાને અને ન્યૂઝીલેન્ડ 101 રેટિંગ સાથે ચોથા સ્થાને છે. જો ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ સામેની બીજી ટેસ્ટ જીતી જશે તો તે ભારતને નંબર 1માંથી હટાવી શકશે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.